vadodara મહાનગરપાલિકાનો ઐતિહાસિક નિર્ણય, 14 વર્ષ બાદ રોજિંદારીના સફાઈ સેવકોને કાયમી ધોરણે નિમણૂક કરવામાં આવ્યા. vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મળતી સામાન્ય સભામાં 720 માનવદિન અથવા કરાર આધારિત પૂર્ણ કરનાર સફાઈ કર્મચારીઓને કાયમી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. ત્યારે આજે 880 રોજિંદારી સફાઈ કર્મીઓને કાયમી નિમણૂકી પત્ર એનાયત કરાયા. vadodara મહાનગરપાલિકામાં ફરજ બજાવતા વિવિધ વોર્ડના રોજિંદારી સફાઈ સેવકોને કાયમી ધોરણે નિમણૂક કરવાના હુકમનો વિતરણ સમારોહ યોજવામાં આવ્યો. કાયમી કરાયેલા સફાઈ કર્મચારીઓનો પગાર પે સ્કેલ 14,800થી લઈને 47,100 સુધી રહેશે. vadodara મહાનગરપાલિકામાં ફરજ બજાવતા વિવિધ વોર્ડના 880 જેટલા રોજિંદારી સફાઈ સેવકોને vadodaraના ગાંધીનગર ગૃહ ખાતે કાયમી ધોરણે નિમણૂક કરવાના હુકમ એનાયત કરવામાં આવ્યા. પોતાના 720 માનવદિન અથવા કરાર આધારિત રોજિંદારીના પૂરા કરનાર સફાઈ કર્મીઓને કાયમી કરવાના નિમણૂક કરવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં સફાઈ સેવકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. તમામ રોજિંદારીના સફાઈ કર્મીઓ જે કાયમી થવાના છે તેઓને અભિવાદન સાથે બિરદાવ્યા હતા. મોટી સંખ્યામાં આવેલ સફાઈ સેવકો દ્વારા vadodara ગાંધીનગર ગૃહ સુધી રેલી યોજી એકબીજાનું મોઢું મીઠું કરાવ્યું હતું. ડીજેના તાલ પર ઝૂમી ઉઠ્યા હતા અને ફટાકડા ફોડી આ ઐતિહાસિક નિર્ણયને બિરદાવ્યો હતો. સફાઈ સેવકો તેમજ સમાજના અગ્રણી Naresh Solanki, Vadodara mayor, deputy mayor, સ્થાયી સમિતિ અધ્યક્ષ, vadodara મ્યુનિસિપલ કમિશનર અને સૌથી વધારે vadodara ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહનો આભાર વ્યક્ત કર્યો હતો અને વધુમાં જણાવ્યું કે આશા કરતા વહેલા તેમના જૂના પ્રશ્નોનો ઉકેલ આવ્યો છે.
vadodara મહાનગરપાલિકા દ્વારા લગભગ 14 વર્ષ પછી સફાઈ કર્મચારી તરીકે જે લોકો માનવદિન અને કરાર આધારિત સફાઈ કામદારો હતા તેમને રોજંદારી પર અને જે લોકોના 720 દિવસ રોજંદારીમાં પૂર્ણ કર્યા હોય એમને કાયમી કરવાનો ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો હતો. જે અન્વયે આજ રોજ લગભગ 880 જેટલા સફાઈ સેવકોને જે લોકો રોજંદારીમાં કામ કરી રહ્યા હતા તેમને કાયમી કરવાના ઓર્ડર બજાવવાનો કાર્યક્રમનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું. 31/10/2023 સુધી જે લોકો રોજંદારી પર હતા અને એમને 720 દિવસની કામગીરી પૂર્ણ કરેલ છે તેઓને કાયમી કરવાના આજના કાર્યક્રમમાં આજે એ લોકોને એમના નોકરી માટેના લેટર આપવામાં, કાયમી કરવાના લેટર આપવામાં આવનાર છે, જેનો ગ્રે પેડ લગભગ 14,800થી લઈ અને 47,100 સુધીનો. એટલે ચોક્કસ કહી શકાય કે સફાઈ સેવકો માટે આજે આપ જોઈ રહ્યા છો કે ખૂબ ખુશીનો માહોલ છે અને લગભગ 14 વર્ષ પછી vadodara મહાનગરપાલિકામાં આવી રીતે સફાઈ કામદારોને કાયમી કરવાનો ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. vadodara શહેરમાં આજુબાજુના વિસ્તારના ગામોનો જ્યારે સમાવેશ થયો છે ત્યારે સ્વાભાવિક રીતે સફાઈ કર્મીઓની પણ જરૂરિયાત વધવાની જ છે અને આ નિર્ણય માત્ર 1200 મહેકમ ઊભા કરવા પૂરતો નથી, પરંતુ જેઓ 720 દિવસ માનવ દિનના પૂર્ણ કરશે એ લોકો રોજમદારી પર અને જે લોકો રોજમદારીના 720 દિવસ પૂર્ણ કરશે એ લોકોને કાયમી કરવામાં આવશે. એટલે કહી શકાય કે એક રીતની આ સાયકલ, એક ચેઇન પેટર્ન સ્ટાર્ટ કરવામાં આવી છે, જેથી કરી અને vadodara શહેરને સ્વચ્છ બનાવવાનું અને સ્વચ્છતાના માર્ગે સ્વચ્છતા અને આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું સ્વચ્છ ભારતનું સ્વપ્ન પણ આપણે પરિપૂર્ણ કરી શકીશું.